સિહોર ગોપીનાથજી મહિલા કોલેજ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
તમારી જેવા લોકો કામ કરે છે, તો એના માટે શું કાર્ય કરે છે? એઝ અ વોલેન્ટિયર તરીકે તમે શું કાર્ય કરો છો? અને આ ટીમ જે આપણી વચ્ચે છે, એ લોકો સાયબર ક્રાઇમ અટકે કે જે આ એપ્લિકેશન છે એને અટકાવવા માટે શું કાર્ય કરે છે, એના વિશે.
પડી શકે ને અમને. મને આ તમારા સાથે હું ફ્રોડ થયો છે, અમુક ડરથી ડરથી ફ્રોડ થાય, મારે કમ્પ્લેન નથી કરવી. આ એક હેલ્પલાઇન નંબર છે, જોતી હોય બે બે હોય ને તો ઓગણીસ ત્રીસમાં કોલ કરી લેવાનો. આ ફરિયાદ કરવી હોય, માહિતી કાંઈ જોતી હોય ને તો નોટ કરી લો, cyber W W cyber crime dot government in. Facebook, Instagram, Twitter, YouTube channel subscribe કરી લેવાનું. આમાં આમાં જાગૃત કરવામાં આવે છે. સ્ક્રીનશોટ પણ પાડી શકો, ફોટો પણ પાડી શકો તમે જે. હું ઇન્ટરનેટ કોઈ પણ માધ્યમથી કોઈ પણ બેંક ડિટેલ માહિતી હંડ્રેડ પર્સન્ટ મોકલીશ નહીં.
આમ તો જે આપણા સાયબર વોલન્ટિયર શ્રી નિલેશભાઈ ડોડિયાએ તમને પીપીટી આધારે તેમજ એમની પાસે જે પણ જ્ઞાન હતું એ મુજબ ઘણી સારી એવી માહિતી પીરસી છે અને એ બાબતે તમને ઘણા પણ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. હવે આજે સાયબર લોક જાગૃતિ અભિયાન અંતર્ગત મહિનાના, આમ તો પહેલા બુધવારે સાયબર જાગૃતિ દિવસ તરીકે ગુજરાત સરકાર શ્રીએ સાયબર ક્રાઇમ સીઆઈડી દ્વારા આયોજન કરેલ છે, જે અંતર્ગત પ્રથમ કહીએ તો પણ તમારી કોલેજનો માધ્યમ બનાવવામાં આવ્યું છે અને આ પ્રથમ કાર્યક્રમ સિહોર પોલીસ સ્ટેશન અને સીઆઈડી ક્રાઇમ દ્વારા ગોપીનાથજી કોલેજને પસંદ કરવામાં આવી છે તો અને અહીંયા ઉપસ્થિત રહ્યા છો એના માટે હું ગુજરાત police વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે નિલેશભાઈએ તમને જે માહિતી આપી એ એમના જ્ઞાન અંતર્ગત ખૂબ જ મહત્વની છે. હવે તમને જે બધા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં જે કંઈ થોડી ઘણી તમને મનમાં પ્રશ્નો ઉદ્ભવિત થયા છે એની મને જેટલી જાણકારી છે એટલી હું તમને એનો સંતોષકારક જવાબ આપવા પ્રયત્ન કરીશ. પણ એના માટે જ અમે પ્રયત્નશીલ છીએ અને એ ના થાય એટલા માટે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર? હવે પણ એમાં ફેક કેટલું છે અને સત્ય કેટલું છે એ તમારા ઉપર આધાર રાખે છે. ખાસ કરીને બને ત્યાં સુધી અમે પણ કહીએ છીએ અને તમારા શિક્ષકોને કહીએ છીએ અને આ અમારી જેટલી સાઇટ છે આમના ઉપર બધી માહિતી આપી છે કે કેટલી ઓથેન્ટિક એપ્લિકેશનો છે અને કેટલી ફ્રોડ ફેક એપ્લિકેશન છે. તો ઘણીવાર એવું હોય છે કે તમે એમ કહો છો કે બંધ કરી દેવી જોઈએ. અમે જેટલા પણ સરકારશ્રી દ્વારા હમણાં તમને ખબર હતી કે જેટલી આપણા ઇન્ડિયામાં નુકસાન કરતા જે બહારના દેશોની એપ્લિકેશન હતી એવી મોદી સાહેબે એકાવન એપ્લિકેશનો ઉપર પ્રતિબંધ ફરમાવી દીધેલો છે, ખબર છે ને તમને? તેમ છતાં હજી પણ એવી કોઈ એપ્લિકેશન, જો તમામને પોતાની રોજગારી મેળવવા માટે નવી નવી એપ્લિકેશન બ્લોક બનાવવાની તો વધારે જોવાતા છે એ અપાવી દેશે, પણ સાચા કયા છે અને કોનું સાચું છે એ આપણે જોતા નથી. એ જ રીતે સર્ચ એન્જિન જે google છે એ પણ એવું જ કરે છે, કેમ કે ફ્રોડ નંબર છે. હવે કોઈ પણ તમે લિંક દબાવો એટલે તમારા સીધા ગૂગલમાં google પે યા તો ફોન પેમાં ખુલી જાય, બરાબર? અને તમે બીજું કંઈ એમાં કરવાનું નથી. તમે તમારો એમપિન જેવો નાખો, છ આંકડાનો એમપિન આવે છે ને, શક્ય એટલું ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક એનો ઉપયોગ ઓછો કરો અને જો કરો છો તો સેફલી કરો. તમારી જે એમાં પ્રાઇવસી છે એ સેટિંગ સારા એવા કરી લેવાના, બરાબર? એમાં સેટિંગ છે જ પણ તમે કરતા નથી. સેટિંગમાં પ્રાઇવસીમાં જઈ અને તમે એમાં એવરી
જો google પેમાં જુઓ એટલે લિંક જે આપી હોય ખોલો, એટલે તમે તમારું બેલેન્સ જોવા માટે તમારો પિન નંબર તો દાખલ કરવાના છો ને. પિન નંબર દાખલ કરો એટલે એની ડેસ્કમાં એનો બધા જે આ એ ઓપરેટિંગ નથી થતું હોય, એટલે પછી થોડો સમય જાય ને એટલે તમારા ખાતામાં પૈસા કપાવવા મળે છે. એટલે આવું પણ બને છે, એટલે એનું પણ ખાસ ધ્યાન રાખવું.
પછી ક્રેડિટ કાર્ડનું જે ગૌતમભાઈ તમને કીધું કે ક્રેડિટ કાર્ડના અમારે લગભગ આઠથી દસ કેસો પેન્ડિંગમાં પડ્યા છે કે એની માહિતી એને શેર કરી દીધી હોય, એને ફોન આવે કે તમારી ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાની છે, એના માટે તમારે તમારી માહિતી આપવાની હોય. એટલે એને ક્રેડિટ કાર્ડ નંબર અને એ બધું મોકલાવી દીધું, એટલે તરત એના ખાતામાં લઈ જે સામેવાળાએ ખરીદી કરી લીધી. પછી અમને કાલનો જ બનાવે છે કે ભાવનગર બાયજુસ કંપનીમાં એક બેન અભ્યાસ કરતા અભ્યાસ કરતા હતા એટલે એને ગઈ વીસ તારીખને ફોન આવ્યો કે બાયજુસમાંથી જે જેટલા લોકો અભ્યાસ કરે છે એમને અન એકેડમીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. કઈ અન એકેડમી? અન એકેડમીમાં. એના માટે તમારે તમારા પિતાજીનું આધાર કાર્ડ, એનો ફોટોની તમારે મોકલાવવાનો રહેશે. એટલે એને એના ફાધરનું આધાર કાર્ડ મોકલાવ્યું, પછી એક ઓટીપી આપ્યો, એ ઓટીપી આપ્યો ને આધાર કાર્ડ પાન કાર્ડ મોકલાવ્યું અને એ ઓટીપી આપ્યો. એટલે સામેવાળાએ શું કર્યું કે એના પિતાના નામે લોન લઈ લીધી. કાલે જે લોકો આવ્યા તમારી પાસે, એટલે પછી એને વાત કરી અને પચાસ હજારની લોન એને ખ્યાલ કર્યો કે જ્યારે હપ્તો કપાણો, બાયજુસમાં જે એની દીકરી અભ્યાસ કરતી હતી એને હપ્તો કાપ્યો ચાર હજાર ચારસો સત્તરનો અને બીજો એને હપ્તો કપાણો ચાર હજાર છસો ને અઢાર રૂપિયાનો. એટલે એને તપાસ કરી બેંકે જઈને કે ભાઈ આ બીજા પૈસા શેના કપાણા? તો બેંકે કીધું કે તમારા નામે લોન થઈ ગઈ છે બજાજ ફાઇનાન્સમાંથી. એટલે એ ભાઈ કે બજાજ ફાઇનાન્સમાં આપવાનું ને એટલે નીચે ઓપ્શન આવશે સેટિંગ, સેટિંગના ઓપ્શનમાં જાઓ અને પછી એમાં જવાનું પ્રાઇવેસીમાં. પ્રાઇવેસીમાં જવો ને એટલે આ બધાને મોટા ભાગે એવરીવન હોય છે, દેખાય છે ને? લાસ્ટ સીન અને ઓનલાઈન, તો કે એવરીવન, તો એવરીવન નહીં રાખવાનું, આમાં my contact કરી નાખવાનું, બરોબર? પછી નીચેનું છે પ્રોફાઇલ ફોટો, તમારો પ્રોફાઇલ ફોટો કોણ જોઈ શકે, તો એમાં my contact કરી નાખવાનું. પછી ત્રીજું છે અબાઉટ. અબાઉટ નો અમને વાત કરી ને કે મારા વિશે કોણ જાણી શકે, તો એ નોબડી કરી નાખવાનું, મારા વિશે કોઈ જાણી શકે નહીં. પછી ગ્રુપ્સ દેખાય છે, ગ્રુપમાં my contact એટલે કોઈ પણ લોકોને તમને એડ કરવા હોય ને તો તમારામાં જે મોબાઈલમાં કોન્ટેક્ટમાં હોય ને એ લોકો જ તમને ગ્રુપમાં એડ કરી શકે, બીજા લોકો નહીં. અને બીજાને ગ્રુપમાં એડ કરવો હોય તો એનામાં ઇન્વાઇટ લખેલો આવે, એ ઇન્વાઇટમાં તમારે આવે, તમે એક્સેપ્ટ કરો તો જ તમે ગ્રુપમાં એડ થાઓ, બાકી નહીં. પછી એમાં એમાં નીચે ઓપ્શન છે ટુ સ્ટેપ વેરિફિકેશન, દેખાય છે? ટુ સ્ટેપ વેરિફિકેશન જે લોકોને બંધ હોય ને એને ટર્ન ઓન કરીને ચાલુ કરી દેવાનું. આનાથી હું ફાયદો થાય છે કે કોઈ તમારું વોટ્સઅપ હેક કરવાની કોશિશ કરે તો પહેલો મેસેજ તમારામાં આવશે, એ પિન તમે બીજામાં નાખો પછી જ બીજા વોટ્સઅપ પર છે.
એટલે સાયબર ક્રાઇમ ટીમ વતી, સાહેબ વતી આપણને છે સાયબર ક્રાઇમ વિશે વિશેષ માહિતી આપવામાં આવી એ બદલ એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત.
આપણને આ કાર્યક્રમ અંતર્ગત માહિતી મળે એટલા માટે આપણી કોલેજના પ્રિન્સિપલ શ્રી, માર્ગદર્શક શ્રી અને ટ્રસ્ટીશ્રીએ છે આપણને અનુકૂળતા સમયની કરી એ બદલ હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ તમારા વગર કાર્યક્રમ છે શક્ય જ ના બને, એટલે આટલો સમય તમે શાંતિથી સાંભળ્યું અને જે કંઈ નવી નવી માહિતી મેળવીને પ્રશ્નો દ્વારા પણ તમે માહિતી મેળવી એ બદલ હું આપ સર્વે વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.